હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું બીટની લાડુડી. તો બીટની લાડુડી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં 2 કિલો બીટ લીધેલા છે. બીટની આપણે પહેલાં છાલ ઉતારી લેશું. નોર્મલ તો બીટ કોઈને ન ભાવે, પણ આવી રીતના હલવો ને એવું બનાવીએ તો ભાવે હોતી. છાલ ઉતરી ગઈ છે. હવે તેને આપણે ખમણી લેશું. ઝીણું ખમણી હોય તેમાં આપણે ખમણવાનું રહેશે, કેમ કે બફાવામાં પણ ઇઝી રહે અને આપણી લાડુડી પણ અસલ લચકા ટાઈપ બને અને સરખી રીતે વળી પણ જાય એટલા માટે. તો આપણું ખમણ રેડી થઈ ગયું છે, અસલ લાલ ચટાકેદાર. હવે આપણે એક બકડિયામાં ઘી ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં નાના 3 ચમચા ઘી લીધેલું છે. ઘીને થોડીક વાર ગરમ થવા દેશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે બીટને એડ કરી દઈશું. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું ને થોડીક વાર આપણે ઘીમાં સાતળવા દેવાનું છે, કેમ કે બીટમાંથી ને પણ પાણી છૂટું પડે એટલા માટે થોડુંક પાણી બરવા દેવાનું છે. અને ઘીમાં શેકાઈ જશે એટલે હાવ કલર જ બદલાઈ જશે. તો ઘીમાં શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે અમૂલ ગોલ્ડનું દૂધ છે તે નાખીશું. ગોલ્ડ એટલા માટે કેમ કે ક્રીમી હોય એટલા માટે. અત્યારે મેં અહીંયા અડધી કોથળી દૂધ એડ કર્યું છે. બહુ એડ નથી કરવાનું, કેમ કે પછી શું કે એમાંથી નહીં પાણી છૂટું પડે બીટમાંથી નહીં, અને આ હોય એટલે પછી સાવ લોંદો થઈ જાય એટલા માટે.
હવે દૂધ બળે એટલી વારમાં આપણું બીટ પણ બફાઈ જશે. એટલી વાર આપણે હલાવતું રહેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે આપણે, ફાસ્ટ નથી કરવાનું કેમ કે નીચે બેસી જાય એટલા માટે. તો દૂધ બળી ગયું છે, થોડું એવું રહ્યું છે, થોડું આપણે હજી બરવા દઈશું. હવે આપણે ચેક કરી લેશું, આપણું બીટ બફાઈ ગયું છે. હજી થોડું એવું પાણી છે, થોડું એવું બરવા દઈશું. હવે તેમાં આપણે ખાંડ એડ કરી દઈશું. અત્યારે મેં અહીંયા એક વાટકો ખાંડ લીધેલી છે. ખાંડ એટલા માટે એક વાટકો લીધી છે કેમ કે બીટ પણ ગળાશ ઉપર હોય એટલા માટે. પછી તમે જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની. પછી તેને સારી રીતે મિક્સ કરી દેશું. હજી પણ ખાંડનું પાણી થશે અને તેની ચાસણી થશે એટલે થોડીક વાર તેને હલાવીશું. શિયાળામાં બીટ હેલ્ધી હોય છે પણ કોઈને ભાવે નહીં, પણ આવી રીતના આપણે લાડુડી કરીને કે હલવો કરીને કે ખાઈ તો ભાવે અને છોકરાઓ પણ ખાય. પછી તેમાં આપણે ટોપરાનું છીણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં આપણે ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર એડ કરો તો પણ ચાલે અને તેમાં આપણે માવો એડ કરો તો પણ ચાલે. પછી તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
પછી નીચે ઉતારી લેશું અને થોડીક વાર ઠરવા દેશું આપણે. સાવ ઠરી જાય પછી આપણે તેની લાડુડી બનાવી લેશું. હવે ઠરી ગયું છે, તેની આપણે લાડુડી બનાવી લેશું. મીડિયમ સાઇઝની લાડુડી બનાવશું. પછી તેને આપણે ટોપરાના છીણમાં રગટોળી લેશું. રેડી થઈ ગઈ છે આપણી લાડુડી. જો તમને મારી આ લાડુડીની recipe પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કેવી લાગી લાડુડી કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો.